Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ મલાઈમાંથી માખણ, ઘી અને પનીર કેવી રીતે બનાવવું એક નવી જ રીત સાથે. તો આવો શરૂ કરીએ. મેં અહીંયા એક અઠવાડિયાની ભેગી કરેલી મલાઈ લીધી છે અને મેં એને ફ્રીજમાંથી અડધો કલાક માટે બહાર કાઢી લીધી હતી. હવે અહીંયા એક અલગ વાસણમાં આપણે એને કાઢી લઈશું. બધી જ મલાઈ આપણે એક અલગ વાસણમાં કાઢી લેવાની છે અને વાસણ ઊંડું લઈશું, જેથી આપણે મલાઈ ફેરવતી વખતે બહાર ન પડી જાય. હવે અહીંયા રૂમ ટેમ્પરેચર પાણી લીધું છે મેં. મલાઈને ફેરવવા માટે પાણીની જરૂર પડશે આપણને. અહીંયા આપણે મલાઈમાંથી ત્રણ વસ્તુ બનાવવાના છે, એટલા માટે આ રીતે કરી રહ્યા છે. પણ જો તમારે માખણમાંથી ખાલી ઘી જ બનાવવું હોય તો તમે રૂમ ટેમ્પરેચર પાણીની જગ્યા પર એકદમ કોલ્ડ વોટર પણ એડ કરી શકો છો. પણ અહીંયા આપણે મલાઈમાંથી ત્રણ વસ્તુ બનાવવાની છે, એટલા માટે આપણે આ પ્રોસેસ કરવી જરૂરી છે. મલાઈને હલાવતા રહીશું બરાબર, આપણે અંદર થોડું થોડું પાણી એડ કરતા રહીશું. હવે મેં અહીંયા મિક્સર જારમાં મલાઈ એડ કરીશ અને સાથે સાથે તમારે પાણી પણ એડ કરવાનું છે, જેથી મલાઈમાંથી એક અલગ લિક્વિડ પણ બહાર નીકળશે દૂધના રૂપે. આપણે મલાઈને અહીંયા થોડી થોડી કરીને મિક્સર જારની અંદર કરીશું. મિક્સર જારમાં આપણે 2 જ મિનિટ માટે કરવાની છે, મલાઈને હલાવવાની છે અને જે આવું દૂધ નીકળે છે એ આપણે અલગ વાસણમાં કાઢી લઈશું અને માખણ જે બન્યું છે એને આપણે અલગ વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે મેં અહીંયા બધી જ મલાઈને મિક્સર જારમાં કરીને માખણ બનાવી લીધું છે અને બધું જ માખણ હવે એક અલગ વાસણમાં કાઢી લઈશું આપણે, અને જે દૂધ બન્યું છે એ અલગ વાસણમાં કાઢી લઈશું. માખણ જ્યારે બને છે તો આપણે ચેક કરવા માટે એને આમ ઉઠાવીએ તો એકદમ હલકું લાગે છે વજનમાં. આપણું રેડી થઈ ગયું છે. એમાં થોડું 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 પાણી આપણે નાખીશું. કોલ્ડ વોટર જ આપણે યુઝ કરવાનું છે આમાં. અને માખણને આપણે 2થી 3 વાર ધોવાનું છે બરાબર રીતે, જેથી આપણે એમાંની જે સ્મેલ આવતી હોય તે ના રહે. અહીંયા આપણે ઠંડુ જ પાણી વાપરવાનું છે અને માખણને બરાબર એવી રીતે ધોઈ કાઢવાનું છે. આપણે ધોઈ લઈશું સારી રીતે એવી રીતે. તમે જોઈ શકો છો કે પાણી અહીંયા કેટલું ક્લીન દેખાય છે પહેલાં કરતાં. અને ધોઈને આપણે માખણની અંદરથી એકદમ પાણી રિમૂવ કરી દેવાનું છે. જ્યાં સુધી પાણી નીકળે ત્યાં સુધી આપણે દબાવી દબાવીને કાઢી લેવાનું છે પાણી બધું જ, અને માખણને અલગ વાસણમાં આપણે કાઢી લેવાનું છે. પછી તમે જોઈ શકો છો આ રીતની પ્રોસેસ આપણે કરવાની છે અને આ રીતે આપણે બધું જ માખણ કાઢી લેવાનું છે. તમે માખણને સ્ટોર પણ કરી શકો છો. જો તમારે બધું જ માખણને અંદરથી ઘી ના કાઢવું હોય તો તમે માખણને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અહીંયા હું બધા જ માખણની અંદરથી ઘી કાઢવાની છું, એટલા માટે હું અહીંયા બધા જ માખણને વાપરી રહી છું. તમે જોઈ શકો છો બધું જ માખણ આપણું રેડી થઈ ગયું છે. એક અલગ વાસણમાં મેં કાઢી લીધું છે એને. હવે આપણે એને ગેસ પર મૂકીશું. અહીંયા આપણું એકદમ ચોખ્ખું માખણ રેડી થઈ ગયું છે.
હવે આપણે પનીર બનાવવાની પણ પ્રોસેસ સાથે સાથે કરવાની છે, તો એના માટે મેં અહીંયા લીંબુનો રસ વાડકીમાં કાઢી જ લીધો હતો. અહીંયા એક લીંબુનો રસ છે, એમાં આપણે થોડું પાણી એડ કરીશું. ડાયરેક્ટ આપણે લીંબુનો રસ નથી નાખવાનો. જે આપણું અહીંયા મિલ્ક નીકળ્યું હતું, દૂધ નીકળ્યું હતું, અને અહીંયા મેં બાજુમાં માખણ મૂકી દીધું છે. મેં અહીંયા બંને ચૂલા ઉપર બંને વસ્તુ અલગ અલગ એમાં મૂકી દીધી છે. ત્યારે ધીમા ગેસ પર જ રાખીશું આપણે. અને અહીંયા તમે જોઈ શકો છો માખણની અંદરથી ઘી રિલીઝ થવા લાગ્યું છે ધીરે ધીરે. જો તમને નજીકથી બતાવું તો આવી રીતનું દેખાય છે, ધીરે ધીરે રિલીઝ થઈ રહ્યું છે. ગેસની ફ્લેમ આપણે ધીમીથી મીડિયમ જ રાખવાની છે. અને અહીંયા પનીર બનાવવા માટે આપણે અહીંયા એક ઉભરો આવવા દેવાનો છે, ત્યાં સુધી આપણે ગેસ પર રાખવાનું છે. એક ઉભરો આવી ગયા પછી આપણે લીંબુનો રસ નાખી દઈશું. લીંબુનો રસ નાખ્યા પછી તમે જોઈ શકો છો કે પનીર આપણું છૂટું પડી ગયું છે અને ચમચાની મદદથી આપણે એને હલાવી લઈશું ધીરે ધીરે. ગેસ બંધ કરી દઈશું. દેખો, તમે જોઈ શકો છો કેવું આપણું પનીર રેડી થઈ ગયું છે. હવે આપણે એને એક જારમાં ગાળી લઈશું. તમે અહીંયા કપડાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું પનીરને ઠંડુ કરવા માટે. અહીંયા પણ આપણે પનીરમાંથી પાણી નિતારી લેવાનું છે દબાવીને. તમે જોઈ શકો છો કેટલું ડ્રાય થઈ ગયું છે. તમે અહીંયા પનીર ભુરજી બનાવી શકો છો આનાથી. હું અહીંયા એને સ્ટોર કરી રહી છું. તો આ રીતની એક એરટાઈટ ડબ્બીની અંદર મેં એને લઈ લીધું છે. ઇન્સ્ટન્ટલી પણ તમે બનાવી શકો છો અને સ્ટોર પણ તમે એને કરી શકો છો. તો આ રીતે આપણું પનીર પણ રેડી થઈ ગયું છે. આગળ આપણે જે રીત જોઈ એ રીતથી તમે જો ના કરો તો તમારું આ પનીર નહીં બને, પણ જો આ રીતે તમે કરશો તો ચોક્કસપણે તમને પણ પનીર બનાવી શકશો ઘરે. એરટાઈટ ડબ્બીની અંદર મેં ભરીને હવે ફ્રીજમાં એને સ્ટોર કરીશ. તમે પણ કોઈપણ ડબ્બાની અંદર તમે એને સ્ટોર કરી શકો છો. હવે અહીંયા માખણમાંથી આપણે જે ઘી રિલીઝ થઈ રહ્યું છે એ જોઈ લઈએ. અહીંયા દેખો, આ રીતનું થઈ રહ્યું છે. સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. બહુ ફાસ્ટ ગેસ પર આપણે નથી કરવાનું. બહુ ફાસ્ટ ગેસની ફ્લેમ પર કરીશું તો એ બળી જશે અને આપણે વચ્ચે વચ્ચે ફેરવતું રહેવાનું છે, જેથી એ તળિયે ચોંટી ન રહે. તો તમે જોઈ શકો છો અહીંયા માખણમાંથી ઘી કેટલું બધું રિલીઝ થઈ ગયું છે. જ્યાં સુધી માખણમાંથી બધું જ ઘી રિલીઝ ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ પર રાખવાનું છે એને અને હલાવતા રહેવાનું છે. જેમ જેમ માખણમાંથી ઘી રિલીઝ થશે તેમ તેમ આ જે સફેદ ભાગ દેખાઈ રહ્યો છે એ પણ ઓછો દેખાશે તમને. અને વચ્ચે વચ્ચે આપણે ચમચાની મદદથી આવું હલાવતા રહેવાનું છે, જેથી ચોંટી ન રહે.
ખાસું બધું અહીંયા માખણમાંથી ઘી છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો, દેખો. અને અહીંયા એનો કલર પણ ચેન્જ દેખાય છે, તમે જોઈ શકો છો. અહીંયા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા તમે જોઈ શકો છો કે ઘી કેટલું બધું રિલીઝ થઈ ગયું છે અને એનો કલર પણ ખાસો બધો બદલાઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો કે સફેદ ભાગ બધો જ નીચે બેસી ગયો છે અને આપણું ઘી બધું રિલીઝ થઈ ગયું છે અને ઉપર આવી ગયું છે. તો હવે આપણે એને એક અલગ વાસણમાં કાઢી લઈશું. અહીંયા મેં ચા ગાળવાની ગળણી લીધી છે અને હવે આપણે બધું જ ઘી થોડું થોડું કરીને ગાળી લઈશું. દેખવામાં એકદમ સુંદર લાગે છે અને બજાર કરતાં એકદમ ચોખ્ખું ઘી આપણું બની ગયું છે. બજારમાં મળતા ઘીમાં ભેળસેળ હોય છે, પણ આપણે અહીંયા એકદમ ચોખ્ખી રીતે બનાવી દીધું છે અને તે પણ એકદમ ફ્રી ઓફ કોસ્ટ. એક અઠવાડિયાની મલાઈથી આટલું બધું ઘી નીકળ્યું છે અને સાથે સાથે પનીર પણ બની ગયું છે આપણું. તમે જોઈ શકો છો કે ઘી કેટલું બધું ક્વોન્ટિટીમાં બન્યું છે. ચારણમાંથી આપણે ચમચા કે ચમચીની મદદથી બરાબર નિતારી લેવાનું છે, જેથી વેસ્ટ ન જાય આપણું ઘી. આ ચારણનો પણ તમે મીઠાઈ બનાવવામાં ઉપયોગ કરી શકો છો. અને હવે આપણું ઘી તમે દેખી શકો છો કે કેટલું ચોખ્ખું અને હાઇજેનિક બન્યું છે. સાથે સાથે આપણા કેટલા બધા પૈસા પણ અહીંયા બચી ગયા છે, તમે જોઈ શકો છો.